પ્રદેશ મીડિયા અને સમૂહ માધ્યમોની ભૂમિકા. આપણા સમાજમાં પ્રાદેશિક મીડિયા એક મહત્ત્વપૂર્ણ કડી તરીકે કામ કરે છે. તે સ્થાનિક સમુદાયો સાથે સીધો સંપર્ક સાધે છે અને લોકોના રોજિંદા જીવનને પ્રભાવિત કરતા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. સ્થાનિક ભાષા, સંસ્કૃતિ અને પરંપરાઓનું રક્ષણ કરીને પ્રદેશીય મીડિયા સમાજમાં એકતાની ભાવના વિકસાવે છે. સ્થાનિક મીડિયાની મહત્વતા અને પ્રભાવ. સ્થાનિક સમાચાર કવરેજ. પ્રાદેશિક મીડિયા સ્થાનિક ઘટનાઓ, રાજકીય વિકાસ અને સામાજિક મુદ્દાઓ પર વિશિષ્ટ ધ્યાન આપે છે. બીજું છે સામુદાયિક જોડાણ. લોકોને તેમના વિસ્તારની સમસ્યાઓ વિશે જાગૃત બનાવે છે અને સામાજિક જવાબદારીઓની ભાવના વિકસાવે છે. ત્રીજું છે લોકશાહી પ્રક્રિયાને મજબૂત બનાવે. સ્થાનિક શાસન અને નીતિઓની પારદર્શિતા લાવીને જનતાના અવાજને સરકાર સુધી પહોંચાડે છે. પ્રાદેશિક ભાષા અને સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ. ભાષાની સંરક્ષણ. પ્રાદેશિક મીડિયા સ્થાનિક ભાષાના વિકાસ અને સંરક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગુજરાતી, હિન્દી અને અન્ય પ્રાદેશિક ભાષાઓમાં સમાચાર અને મનોરંજન પ્રદાન કરીને તે ભાષાને સમૃદ્ધતા જાળવી રાખે છે. સાહિત્ય અને કળાઓને પ્રોત્સાહિત કરે, સ્થાનિક કલાકારોને પ્લેટફોર્મ આપે, પરંપરાગત જ્ઞાનનું સંરક્ષણ. પછી છે ડિજિટલ યુગમાં પ્રાદેશીય મીડિયાના પડકારો. પહેલો પડકાર છે આર્થિક સંકટ, જાહેરાતમાં ઘટાડો અને સબસ્ક્રિપ્શનમાં કમી. બીજું છે ટેકનોલોજીકલ અનુકૂલન, ડિજિટલ પ્લેટફોર્મ પર સ્થળાંતરની આવશ્યકતા. ત્રીજું છે સ્પર્ધાત્મક દબાણ, સોશિયલ મીડિયા અને રાષ્ટ્રીય મીડિયાની સ્પર્ધા. અને ચોથું છે માનવીય સંસાધનની કમી, તો કે કુશળ પત્રકારો અને તકનીકી વ્યક્તિઓનો અભાવ. ડિજિટલ યુગમાં પ્રાદેશિક મીડિયા એ પોતાની મૂળ ઓળખ જાળવી રાખીને નવી ટેકનોલોજીને અપનાવવી પડશે. ભવિષ્યની દિશા અને તકો. ડિજિટલ ઇન્ટિગ્રેશન એટલે કે ઓનલાઈન પ્લેટફોર્મ, મોબાઈલ એપ્સ અને સોશિયલ મીડિયાના ઉપચારથી વિશાળ દર્શક વર્ગ સુધી પહોંચે છે. હાઈપર લોકલ કન્ટેન્ટ, અત્યંત સ્થાનિક અને વ્યક્તિગત સમાચાર સેવાઓ જે સમુદાયની વિશિષ્ટ જરૂરિયાતોને પૂરી કરે છે. ભાગીદારી અને સહયોગ. સ્થાનિક વ્યવસાયો, શૈક્ષણિક સંસ્થાઓ અને એનજીઓ સાથે મજબૂત ભાગીદારી. નિષ્કર્ષ. પ્રાદેશિક મીડિયાનું ભવિષ્ય તેની અનુકૂલનશીલતા અને સ્થાનિક સમુદાય સાથેના ઊંડા સંબંધમાં છે. ટેકનોલોજી અપનાવીને અને મૂળ મૂલ્યોને જાળવી રાખીને તે સમાજમાં પોતાનું મહત્વપૂર્ણ સ્થાન જાળવી શકે છે.